નીટ પરીક્ષા પેપર લીક કૌભાંડનો રેલો ગોધરા પહોંચ્યો. નીટ પરીક્ષા પેપર લીક કૌભાંડનો રેલો ગોધરાની શિક્ષણ સંસ્થાના સંચાલકના વિદ્યાનગર સ્થિત રહેણાંકે પહોંચ્યો છે. વાંધાજનક દસ્તાવેજ મળી આવ્યાની આશંકા છે. તાજેતરમાં બહુચર્ચિત બનેલ નીટની પરીક્ષા પેપર લીક કૌભાંડમાં ગોધરા નજીકની શિક્ષણ સંસ્થા ખાતે ખેલ રચાયાના પગલે ગોધરાથી સીબીઆઈ તપાસનો રેલો શિક્ષણ સંસ્થાના સંચાલકના વિદ્યાનગર સ્થિત રહેણાંક સ્થળે પહોંચ્યો હતો. સીબીઆઈની ટીમે સંચાલકના બંગલાની તપાસ હાથ ધરતા વાંધાજનક દસ્તાવેજ મળી આવ્યા હોવાનું જાણવા મળેલ છે. પ્રાપ્ત વિગતો અનુસાર તાજેતરમાં બહુચર્ચિત બનેલ નીટ પરીક્ષા પેપર લીક કૌભાંડમાં લાખોની રોકડ રકમ તથા લાખોના ચેક આપવામાં આવ્યાનો પર્દાફાશ થતાં સીબીઆઈ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવતા પ્રારંભિક રેલો ગોધરા નજીકની શિક્ષણ સંસ્થા જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલની સંડોવણી ઉજાગર થતાં બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે સરકાર પણ ભીસમાં આવતા આખરે પરીક્ષા રદ થયાનો નિર્ણય તો લેવામાં આવ્યો છે, પરંતુ સમગ્ર કૌભાંડની વધુ તપાસ હાથ ધરવામાં આવતા જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલક પણ શંકાના દાયરામાં આવતા મળસ્કા સમયે નીટ પરીક્ષા કૌભાંડનો ગોધરાથી રેલો વિદ્યાનગર આવવા પામતા શિક્ષણ સંસ્થા સંચાલકના નિવાસસ્થાને સીબીઆઈની ટીમે આવી પહોંચી તપાસ હાથ ધરવામાં આવતા વાંધાજનક દસ્તાવેજો મળી આવ્યાનું સૂત્ર દ્વારા જાણવા મળેલ છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.